દોસ્તો, હું આપનો હિતેશ ઠાકર. આ એક એવી તરફનો બ્લોગ છે કે તમને ખબર છે કે હું વિસ્કી, બિયર પીવું છું અને મને ગમે છે. તો આજે મને એવું થયું કે મારા ફોલોવર્સ, મારા ફેનને બતાવું કે wine કઈ રીતે બને છે. મને એક wine બહુ જ પસંદ આવ્યો, મેં ટેસ્ટ કર્યો. પછી એની ફેક્ટરી ઉપર માલિકને ઘણી રિક્વેસ્ટ કર્યા પછી હું આજ એમની wine factory ઉપર wine કઈ રીતે બને છે એ હું તમને બતાવવા માટે આવ્યો છું. ચલો મારી સાથે, આખી વાઇનની પ્રોસિજર બતાવું અને પછી તમને એના વિશે કહીશ કે એ વાઇનની ફેક્ટરી ઉપર કદાચ તમારે પણ વિઝિટ કરવી હોય, જોવું હોય તો મહેમાન ગતિ બહુ સારી છે. હું પછી છેલ્લે નીચે બ્લોગ પત્યા પછી એડ્રેસ મૂકું છું. આવો મારી સાથે, ચાલો ધીરે ધીરે થોડો વ્લોગ વધારીએ. Wine એક એવી વસ્તુ છે કે તમારા ચહેરાની ચમક આવે. તમે સાંભળ્યું હશે કે હિરોઈન, હીરો એ બધા wine પીવે છે. તમે ક્યારે એમના હાથમાં વિસ્કીનો ગ્લાસ કે બિયરનો ગ્લાસ બહુ ઓછો જોયો હશે, પરંતુ એના હાથમાં તમે વાઇનનો ગ્લાસ જરૂર જોયો હશે. આ wine ફેક્ટરીના માલિક, ઓનર એવા નરેન્દ્રભાઈ મારી સાથે છે અને એ હવે આપને પ્રોસિજર સમજાવશે. ચાલો મારી સાથે. એ એક જે wine છે એ ડ્રેગન ફ્રૂટમાંથી બની રહ્યું છે. એ ડ્રેગન ફ્રૂટ, આમ તો ત્રણ જાતના wine બને છે અહીંયા આગળ, ડ્રેગન ફ્રૂટ, પાઇનેપલ અને કેસર મેંગો. પણ અત્યારે એક જે ઓન પ્રોસેસમાં ચાલુ છે એવું ડ્રેગન ફ્રૂટનું હું તમને બતાવીશ. મજા બી આવશે અને તમારે સમજવા જેવું છે. આજે દુનિયામાં આ જ સમજવાનું છે કઈ વસ્તુ કઈ રીતે બને. ચલો આવો આવો. જુઓ, આ છે બજારમાંથી આવેલા ફ્રેશ ડ્રેગન ફ્રૂટ. હવે તમે સમજાવો, ચલો.
આ ફાર્મ ફ્રેશ ડ્રેગન ફ્રૂટ ફાર્મમાંથી હાર્વેસ્ટિંગ થઈને આવે પછી અમે લોકો આને કન્વેયર બેલ્ટ પર લઈ જઈએ છીએ. કન્વેયર બેલ્ટમાંથી અહીંયા અહીંયા ફ્રેશ મિનરલ વોટરથી આને વોશિંગ કરવામાં આવે છે.
અચ્છા, ડ્રેગન ફ્રૂટ ને અહીંયા તમે મિનરલ વોટર થી ધોવો છો?
હા, વાહ, વોશ કરીએ છીએ.
એટલું હાઇજેનિક છે, કોઈ હાથ અહીંયા નથી લાગતો. તમે જુઓ, દરેક લોકોના મોઢા ઉપર માસ્ક, માથે ટોપી, હાઇજેનિક રીતે અહીંયા સલવાય છે, અહીંયા ધોવાય છે. ચાલો.
અહીંયા અહીંયા ડ્રેગન ફ્રૂટને ઓઝોનાઇટ કરવામાં આવે છે. ઓઝોનાઇટ કરવાથી આની અંદર કોઈ પેસ્ટિસાઇડ લાગેલું હોય કોઈ પણ ફ્રૂટ્સમાં, તો એ પેસ્ટિસાઇડને પહેલા રિમૂવ કરીએ છીએ અમે લોકો. આમાં ઓઝોન લાગેલું છે.
આ ઓઝોનાઇટ થાય છે, જુઓ.
આ ઓઝોનાઇટ થયા પછી આ કન્વેયરમાં જાય છે. એ કન્વેયર એને અહીંયા પલ્પર પલ્પર સુધી લઈ જાય છે.
હા,
પલ્પરમાં પછી એનો જ્યુસ નીકળે છે.
આ જ્યુસ જુઓ. અરે શું જ્યુસ છે યાર!
હા
હાય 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 હાય. લોકો ગુલાબી માટે તો શું શું નથી કરતા. કેટલો સરસ જ્યુસ છે.
હા. પછી એને આ પંપ દ્વારા ટાંકીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે.
આ પંપ દ્વારા ટાંકીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, બરાબર?
બિલકુલ.
આ ટાંકી ભરાયેલી હોય, બરાબર?
હા
અત્યારે ડ્રેગન ફ્રૂટ નો ચાલે છે એટલે આ ટાંકીમાં હોય છે.
હા
બાકી અહીંયા પાઇનેપલ નું બી છે, અહીંયા કેસર મેંગો ની બી ટાંકી છે.
હા.
ચાલો હવે આ બાજુથી આ બાજુ આપણે ખાલી ડ્રેગન ફ્રૂટ નું બતાવીએ છીએ. આ ટાંકીમાં ડ્રેગન ફ્રૂટ નું બધું આવી ગયું. એ પછી કેટલા દિવસ આમાં રાખવાનું હોય?
અમે લોકો ફર્મેન્ટેશન ટેન્કમાં આ પ્રોડક્ટને પહેલા ફર્મેન્ટ નાખીએ છીએ. ફર્મેન્ટેશનમાં પિસ્તાલીસ થી પચાસ દિવસ અમે આને ફર્મેન્ટેશન કરીએ છીએ. જી.
પિસ્તાલીસ થી પચાસ દિવસ. હા, પછી?
પછી એને એજિંગ કરવામાં આવે છે. એમાંથી પલ્પ જે wine પ્રોડ્યુસ થયેલું હોય એના ઉપરથી ખેંચાય, નીચેનો કચરો નીચે પડ્યો રહે અને એને પાછું બીજા ટેન્ક્સમાં રેકિંગ કરવામાં આવે છે.
હા, અચ્છા, બીજા ટેન્ક્સમાં રેકિંગ કરવામાં આવે.
રેકિંગ કરવામાં. હમ
એ ટેન્કમાં કેટલા દિવસ રહે?
એ ટેન્કમાં પણ એની એજિંગ પ્રમાણે પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસની વચ્ચે બીજું પ્રોસેસ થાય છે. એના પછી પાછી ત્રીજી ટેન્કમાં ટ્રાન્સફર કરવામાં આવે છે.
પછી ત્રીજી ટેન્કમાં ટ્રાન્સફર કરવામાં આવે,
એ ત્રીજી ટેન્કમાં ટ્રાન્સફર કર્યા પછી પણ એનું પછી ફિલ્ટ્રેશનની પ્રોસેસ ચાલે છે, જે ફિલ્ટર થઈ અને પછી wine પાછું ફિનિશ ગુડ થઈ અને આ ટાંકીમાં ભરાય.
બરાબર. અને એ પછી અહીંયા આવે છે.
હા, આની અંદર કાકા ગરમ પાણીથી બોટલને અહીંયા અમે મૂકીએ ને પછી એ અંદર ફરે, એ અંદરથી અને બહારથી હોટ વોટરથી આને ક્લિનિંગ કરીએ.
આવો, આખી બોટલ હોટ and,
આખી bottle hot and cold વોટરથી બે પ્રોસેસથી આખી બોટલ ક્લીન થાય છે. એનું ઓટોમેટિક મશીન.
વાહ
આ પ્રોસેસ સાફ થયા પછી, બોટલ ક્લીન થયા પછી આ એક ટર્ન ટેબલ છે, એમાં મૂકવામાં આવે છે અને એના પછી અહીંયા આપણી બોટલમાં wine ભરાય છે.
વાહ, એક બે ત્રણ ચાર પાંચ, ઓહો, પાંચ પાંચ એક સાથે છ છે.
છ બોટલ. હા,
ઓહો વાહ, હા હા હા
હવે હવે એનાથી આગળ આ બોટલ અહીંયા સીલ થાય છે, કેપિંગ મશીન.
હા, અહીંયા ઢક્કન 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 ફીટ હોતા હૈ, ઢક્કન ફીટ હોતા હૈ. આ હા હા આ હા હા, આ ढक्कन पेट एक बार खुलता है, हम खत्म कर देते हैं वो ढक्कन। ढक्कन है ढक्કન. આવો આવો, આ જુઓ ઢાંકણા.
પછી આ ટર્ન ટેબલ, આ ઇન્સ્પેક્શન ટેબલ છે. આની અંદર ક્વોલિટી ચેક કરે છે માણસ આ રીતે કે ભાઈ, આની અંદર કોઈ કચરો કે કોઈ વસ્તુ છે નહીં ને એમ. એના પછી આ વચ્ચેની લાઈનમાં મૂકવામાં આવે છે, જે આગળની તરફ લેબલિંગ તરફ જાય છે.
આ ક્વોલિટી ચેક થાય છે.
હા.
વાહ. અને ક્વોલિટી ચેક થયા પછી અહીંથી જુઓ, ધીરે ધીરે એક એક જ જાય. આ આ માણસ કરતા કેટલા સારા. માણસમાં તો ભીડ થાય, આ બોટલો છે ને એટલી સંસ્કારી હોય છે, જો એક એક જ જાય. આવી રીતના લાઈન જાળવો તમે. બોટલમાંથી બહુ શીખવાનું છે તમારે લોકોએ. જુઓ.
હવે અહીંયા આનું લેબલ લાગી જાય છે અને આવી રીતે આપણી આ બોટલ તૈયાર થાય છે.
જો આ લેબલ લાગે અને બસ, આ તૈયાર થઈ ગઈ પાઇનેપલ લિસ્ટન wine બોટલ. લઈને ભાગું છું હો, લઈને ભાગું. આખી ફેક્ટરી જોઈ લીધી ને, હવે હું લઈને ભાગું. હું ભાગું હો, એ ભાગું.